ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી, એ ઉદ્દેશ્ય સાથે.
બીજા નંબરમાં ચૈતરભાઈ વસાવા જે રીતે જેલમાં રહીને પણ આદિવાસી સમાજનો હીરો બની ગયા, તમામ જગ્યાએ વસાવા સમાજનું સંમેલન થયું ને એમાં પણ ભાજપના નેતાઓનો હુરિયો બોલાવ્યો.
ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભાજપના હોદ્દેદારો અને આગેવાનો સહિત કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાને આપ પાર્ટીનું સમર્થન નહીં પણ પોતાની પાર્ટીને Gujarat માં ઊંચી કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ, ભગવંત માન, ઈસુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયાને ચૈતર વસાવા માટે કોઈ લાગણી ન હોવાનું પણ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. આપ પાર્ટીના નેતાઓ માત્ર ને માત્ર ભાજપ અને ભાજપ સરકારને બદનામ કરવાના ઉદ્દેશ્યથી Gujarat આવી રહ્યા હોવાની વાત પણ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. આગામી તારીખ 7 જાન્યુઆરીએ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે, ત્યારે આપ પાર્ટીના નેતાઓ લોકોને ખોટી વાતોમાં ભરમાવવા માટે આવી રહ્યા હોવાનું સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું.
ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી, એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ, કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવંત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, ચૈતર વસાવા કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય, એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે. બાકી આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને ચૈતર વસાવાને આગળ ધરીને ઉલટો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. એમને ખબર નથી આવા બધા કાર્યક્રમો સરકાર પર આરોપ મૂકવાના ને આના કારણે ચૈતર વસાવાનો આખો કોર્ટ મેટર છે, એમાં એનો મુદ્દો એમાં એ વધારે ફસાઈ રહ્યો છે. તો એને ખરેખર બચાવવા માટે કાનૂની દ્રષ્ટિએ લડાઈ લડવી જોઈએ.
તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તથા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તારીખ 7 જાન્યુઆરીના રોજ ડેડિયાપાડામાં એક વિશાળ જનસભાને સંબોધન કરવા જઈ રહ્યા છે, ત્યારે ભાજપના નેતા મનસુખ વસાવા બેબાકળા બન્યા હોવાનું આમ આદમી પાર્ટીના Gujarat ના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ વાત કરતા જણાવ્યું હતું. ભરૂચ ભાજપના સાંસદ મનસુખ વસાવાના નિવેદન અંગે આમ આદમી પાર્ટીના Gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ તીખી પ્રતિક્રિયા આપી હતી.
બીજા નંબરમાં ચૈતરભાઈ વસાવા જે રીતે જેલમાં રહીને પણ આદિવાસી સમાજનો હીરો બની ગયા, તમામ જગ્યાએ વસાવા સમાજનું સંમેલન થયું ને એમાં પણ ભાજપના નેતાઓનો હુરિયો બોલાવ્યો. એટલે મનસુખભાઈને ખબર પડી ગઈ છે કે હવે કાં તો ભાજપ એમની ટિકિટ કાપશે અને કાં ભાજપ હવે એમને માનપાણી નથી આપતી. એટલે બેબાકડા બન્યા છે. બેબાકડા સ્વાભાવિક છે, પણ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી ઊભી છે એ પણ મનસુખભાઈને પેટમાં દુખે છે. અરવિંદ કેજરીવાલજી 7 તારીખે આવી રહ્યા છે, ચૈતરભાઈના સમર્થનમાં આવી રહ્યા છે. તમારા સમર્થનમાં તો કોઈ ભાજપના નેતા આવતા નથી, ખબર છે. તમે એમને એમ નિવેદનો કરતા હો છો. તમે ડિબેટમાં પણ ચૈતરભાઈની સામે જવાનું તો એમાં પણ ભાજપના નેતાઓએ ના પાડી એટલે તમે ન પહોંચી શક્યા. એટલે ચૈતરભાઈ હીરો બની ગયા છે, માત્ર લોકસભા ભરૂચ પૂરતા નહીં, ઉમરગામથી અંબાજી સુધી, અને કાર્યકારી અધ્યક્ષ છે આમ આદમી પાર્ટીના. માત્ર ધારાસભ્ય રહી અને એ ડેડિયાપાડા પૂરતા જ હીરો નથી. એટલે તમારી પીડા સમજી શકાય એમ છે. પણ 7 તારીખે અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ચૈતરભાઈના સમર્થનમાં આવે છે, આદિવાસી સમાજને જાગૃત કરશે અને લોકસભા સીટ તમે હવે ભૂલી જાજો.